Songadh ખાતે મામલતદાર કચેરીએ હાલ રાજ્યમાં એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને છેલ્લી એની તારીખ 22 અને 23 તારીખ સુધી ફોર્મ ભરવાની જવાબદારી જે તે બીએલઓને સોંપવામાં આવી. બીએલઓ તરીકે આંગણવાડી કાર્યકર્તા, પ્રાથમિક શાળાના શિક્ષકોથી માંડીને તમામને આ કામગીરી સોંપવામાં આવી. અગત્યની વાત એ છે કે રાજ્યમાં ચાર ચાર જેટલા બીએલઓ મૃત્યુ પામે છે, તેમ છતાં સરકાર તરફથી એમને દબાણ કરવાનું છોડવામાં આવતું નથી. વારંવાર મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ ક્યાંક ને ક્યાંક જે તે સક્ષમ અધિકારી એવું કહેવા માંગે છે કે અમે કોઈ પણ પ્રકારનું વધારાનું દબાણ કરતા નથી, તેવા સમયમાં તાપી જિલ્લા આશ્રમ અધિકારી દ્વારા ગઈકાલે રાત્રે એક પરિપત્ર બહાર પાડવામાં આવે છે, જેમાં આશ્રમ શાળાના શિક્ષકોને ફરજિયાત સવારે 5 વાગે એમના આશ્રમ શાળાથી 50-100 કિલોમીટર દૂર ફરજ પર મોકલવાની વાત કરવામાં આવે છે. સવારે 5 વાગે એક મહિલા તરીકે કોઈક શિક્ષક હોય અને એ એમની પાસે વાહનની વ્યવસ્થા ન હોય તો એ છેક વાલોડ તાલુકાથી બોરદા છેવાડાના ગામ સુધી પહોંચે કઈ રીતે, ખૂબ મોટો પ્રશ્ન. સાથે 11 વાગ્યા સુધીનો પરિપત્ર, સવારે 5 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગ્યા સુધી હાજર રહેવાનો એક પરિપત્ર ફરજિયાતપણે જે તે આશ્રમ શાળાના શિક્ષકોને બીએલઓ તરીકેની કામગીરીની ફરજ પાડવામાં આવી છે. એક તરફ સરકાર કહે છે કે અમે ફરજિયાત કોઈ કામગીરી સોંપતા નથી, ત્યારે બીજી તરફ તાપી જિલ્લાના આશ્રમ અધિકારી દ્વારા એક પરિપત્ર જ્યારે બહાર પાડવામાં આવે છે ત્યારે પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે જે તે આશ્રમ શાળાના શિક્ષકો જ્યારે આશ્રમ છોડીને જશે તો ત્યાંના બાળકોનું શું થશે? કારણ કે 24 કલાક એ શિક્ષક આશ્રમમાં રહીને, એક પગારમાં 24 કલાક ત્યાં હાજર રહીને બાળકોની જવાબદારી સ્વીકારે છે, એમને ભણાવે છે, એમને 24 કલાક એમને સુરક્ષિત રાખે છે. ત્યારે એવા આશ્રમ શાળાના શિક્ષકોને ફરજિયાત દૂર દૂર સુધી મોકલવાનો પરિપત્ર જ્યારે બહાર પડ્યો ત્યારે ક્યાંક ને ક્યાંક એ આશ્રમ અધિકારીને પોતાની ભૂલ સમજાય છે અને તરત ને તરત રાતોરાત પાછો એક નવો પરિપત્ર જાહેર કરવામાં આવે છે કે હવે તમે જે તે આશ્રમ શાળાઓમાં તમારા સ્થળથી દૂર નથી જવાનું, તાલુકાના મુખ્ય મથક સોનગઢ ખાતે મામલતદાર કચેરીએ પહોંચવાની વાત થઈ. નવો પરિપત્ર પણ તરત રાતોરાત બહાર પાડવામાં આવે છે. તો શું સરકાર સમયસર ટાઈમે જ કેમ જાગે છે? કારણ કે શિક્ષણ જગતમાં ઘણા એવા પરિપત્રો કલાક પહેલા પણ બહાર પાડવામાં આવે છે, અડધો કલાક પહેલા પણ બહાર પાડવામાં આવે છે, તો એટલી બધી ઝડપથી શું શિક્ષકો કામ કરી શકશે ખરા? બીજી એક અગત્યની વાત છે કે અહીં જ્યારે મીડિયાની ટીમ પહોંચે છે ત્યારે શિક્ષકો જોડે એમને સંપર્ક કરવામાં નથી આવવા દેવામાં નથી આવતો. કારણ એ જણાવવામાં આવે છે કે ભાઈ, મતદારને લગતું કામ છે, ઇલેક્શનને લગતું કામ છે, એટલે મીડિયાની ટીમ અત્યારે સ્ટેન્ડ બાય અહીંયા હાજર છે. રિસેસ ટાઈમમાં ચોક્કસથી શિક્ષકો જોડે મુલાકાત કરીશું ને એમના પ્રશ્નો પણ જાણીશું કે શું પ્રશ્નો છે. પણ ક્યાંક ને ક્યાંક બીએલઓની કામગીરી જબરજસ્તી ક્યાંક ને ક્યાંક થોપવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક જિલ્લામાં શિક્ષકો એનો પૂરજોશમાં વિરોધ પણ કરી રહ્યા છે. તેવા સમયમાં આશ્રમ શાળાના એ નિર્દોષ શિક્ષકોની શું ભૂલ કે શું એમનો વાંક કે આજે 5-5 વાગે મળસ્કે એમને બોલાવવામાં આવે છે? હું છું Naresh Mali, South Gujarat bureau chief, GJ Desi news, Tapi.
રાજ્યભરમાં B.l.Oની કામગીરી ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે ચાર જેટલા બીએલઓએ એસઆઈઆરની કામગીરી દરમિયાન મૃત્યુ પામ્યા અને સમાચાર પણ મળ્યા છે કે ક્યાંક એવી પણ ફરિયાદો થઈ છે, બીએલઓને રાત્રિ દરમિયાન પણ એસઆરની કામગીરી માટે દબાણ કરવામાં આવે છે. તેવા સમયમાં તાપી જિલ્લા આશ્રમ અધિકારી દ્વારા 22મી તારીખે રાત્રે 9 વાગે એક પરિપત્ર આપવામાં આવે છે, જેમાં હુકમ કરવામાં આવે છે કે દરેક આશ્રમ શાળાના શિક્ષકોની કામગીરી માટે 23મી નવેમ્બરના સવારે 5 વાગ્યેથી લઈને 24 નવેમ્બર સવારે 11 વાગ્યા સુધી જે તે સ્થળ પર હાજર થવાનો એક પરિપત્ર જાહેર કરેલ અને તેમાં હુકમ કરવામાં આવેલ. ત્યારે પ્રશ્ન એ થાય છે કે અચાનક થયેલા હુકમમાં મહિલા શિક્ષિકાઓમાં કોઈપણ જાતની વાહનની વ્યવસ્થા વગર સવારે 5 વાગે પોતાની આશ્રમ શાળાથી અંદાજિત 80થી 100 કિલોમીટર દૂર બીજી આશ્રમ શાળામાં જંગલ વિસ્તારમાં એકલા કઈ રીતે પહોંચે અને ત્યાં પહોંચે તો આશ્રમ શાળાની જે 24 કલાકની નોકરી છે ત્યાંના બાળકોની સુરક્ષાનું શું, તેના ભણતરનું શું? તેવા સમયમાં તાપી જિલ્લાની આશ્રમ શાળાઓમાં સેવા આપનાર શિક્ષકોને આ હુકમથી નારાજગી જોવા મળેલ હતી. નામના આપવાની શરતે એક શિક્ષકે પણ જણાવ્યું હતું કે અચાનક થયેલ પરિપત્રથી શિક્ષકોને માનસિક અને શારીરિક ત્રાસ ભોગવવાનો વારો આવે છે. ત્યારે રાજ્યભરમાં બીએલઓ પર થતા દબાણ અને શિક્ષકો પર થતી જો હુકમોથી બીએલઓમાં જે નારાજગી છે તે વ્યાજબી દેખાઈ રહી છે. ત્યારે જીજે દેશી ન્યૂઝની ટીમ સ્થળ પર ઇન્ટરવ્યૂ કરવા ગઈ ત્યારે સરકારનો ડર શિક્ષકોના મોઢા પર સ્પષ્ટ દેખાઈ આવતો હતો.